મિત્રો, અપકમિંગ ગુજરાતી મૂવી " ઝૂપડપટ્ટી" નું ટ્રેલર રિલીઝ થયું છે. તો મિત્રો, આવનારી ગુજરાતી મૂવી " ઝૂપડપટ્ટી" નું ટ્રેલર એક સરસ મજાની કવિતા સાથે બનાવવામાં આવ્યું છે. આ મૂવીની સ્ટોરી, સ્ક્રીન પ્લે, એડિટિંગ અને ડિરેક્શન પાર્થ ભટ્ટે કર્યું છે. કલાકારોની વાત કરીએ તો ભાવિની ગાંધી, ભાવિની જાની, હેમાંગ દવે, આકાશ ઝાલા અને બાળ કલાકાર દિશિતા ભટ્ટ જેવા કલાકારો જોવા મળવાના છે. સ્ટોરીની વાત કરીએ તો આ મૂવીમાં ઝૂંપડપટ્ટીની વાત કરવામાં આવી છે, એટલે કે ગામડાની અંદર જે ઝૂંપડપટ્ટી હોય છે અને ત્યાંના જે લોકો હોય છે તેમનું જીવન કેવું હોય છે એની વાત કરવામાં આવી છે. આ મૂવીના પ્રમોશનની વાત કરીએ તો આ મૂવીનું શૂટ થઈ ગયું છે અને આ મૂવીનું પ્રીમિયર તારીખ 8મી માર્ચ 2024ના રોજ એસજી હાઈવેના વાઇડ એંગલ સિનેમા અમદાવાદમાં થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ સરસ મજાનું મૂવી જોવાનું ચૂકતા નહીં.